નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. શહેરા તાલુકાના વાઘજીપુરા ગામે SOG પોલીસની રેડ. Dhms ડિગ્રી ધરાવતા ડોક્ટરના દવાખાને રેડ. એલોપેથિક સારવાર માટેની ડિગ્રી વગર ચલાવતા તબીબના દવાખાના રેડ. તો આવો જોઈએ શું છે સંપૂર્ણ વિગત. વાઘજીપુરા ગામે આવેલ રાજ ક્લિનિકમાં SOG પોલીસની તપાસ હાથ ધરી. Dhms ડિગ્રી ઉપર દવાખાનું ખોલીને એલોપેથિકની સારવારની તબીબી પ્રેક્ટિસ કરવામાં આવી રહી હતી. લાયસન્સ વગર દવાખાનામાં એલોપેથિક દવાઓ રૂપિયા 1,31,079 મળી આવી હતી. એલોપેથિક સારવાર માટેની ડિગ્રી વગર ચલાવાતું હતું તબીબી દ્વારા ક્લિનિક. પાછલા કેટલાક વર્ષોથી વાઘજીપુરા ગામની ચોકડીના ચાર રસ્તા પાસે અલીરાજગર કાલિયા કુવાવાલા નામનો તબીબ ક્લિનિક ચલાવી રહ્યો હતો. પાદરડી પીએચસી સેન્ટરમાં મેડિકલ ઓફિસરની ફરિયાદના આધારે કાયદેસરની કાર્યવાહી થઈ. SOG પોલીસે તબીબની અટકાયત કરી દવાઓનો જથ્થો જપ્ત કર્યો. જિલ્લામાં અનેક ડોક્ટરો હોમિયોપેથિકની ડિગ્રી હોય અને દવાખાને આવતા દર્દીઓને એલોપેથિકની સારવારની તબીબી પ્રેક્ટિસ કરતા હોય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. તેમ છતાં આરોગ્ય વિભાગ અને સંબંધિત તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં ખચકાઈ રહ્યા હોય એમ કહી શકાય.